નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરવામાં આવે તો મિત્રો, મેં તમને આગલા વિડીયોમાં કીધું હતું કે પાકિસ્તાન ઉપર ક્યારે પણ વિશ્વાસ ન કરાય, જેથી કરીને આપણે સાવધાન રહેવું ખૂબ જ જરૂરી છે. એવું જ બન્યું. 4 જ કલાકમાં બંને દેશ ફરીથી યુદ્ધ ચાલુ થઈ ગયું છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો શ્રીનગર, ગંગાનગર અને મિત્રો બાડમેરમાં વિસ્ફોટો જોવા મળ્યા હતા. સતત આખી રાત મથ્યું છે, પણ મિત્રો ભારતના ડ્રોન અથવા તો મિત્રો S-400 તેને નિષ્ફળ બનાવ્યું છે. હવે હુમલા નાના નથી થઈ રહ્યા, મિસાઇલો દ્વારા તેઓ હુમલા કરી રહ્યા છે. જ્યાં મિત્રો, એટલા દિવસ તો તમને ખબર હશે કે 2-3 દિવસ તે ડ્રોનથી હુમલા થતા હતા, પણ મિત્રો રાત્રે પાકિસ્તાને હદ પાર કરી અને અત્યારે વિસ્ફોટ જે સંભળાયા તે મિત્રો પ્લેન અને મિત્રો વાત કરવામાં આવે તો મિસાઇલો દ્વારા મિત્રો ફતહ 11 બેલિસ્ટિક મિસાઇલથી હુમલો કર્યો છે. જ્યાં મિત્રો, આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે એવું લાગી રહ્યું છે કે પાકિસ્તાને હવે માંડી જ વાળ્યું છે કે હવે જે થવું છે તે થશે, તો મિત્રો ભારત પણ પાછું પડવાનું નથી. તો મિત્રો, આના વિશે તમારે શું કહેવાનું છે કમેન્ટમાં જરૂર લખજો. જય હિન્દ, જય ભારત.